મિત્રો, ઘણા સમયથી ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હતી વિજ્ઞાન માટે મોસ્ટ imp લાવો સર. તો આજે આપણે વિજ્ઞાન માટે વિભાગ ડીની અંદર પ્રકરણ નંબર 5, જેનું નામ છે જૈવિક ક્રિયાઓ. આ પ્રકરણ ખૂબ જ મોસ્ટ imp પ્રકરણ છે તમારા માટે, કારણ કે વિભાગ ડીની અંદર આના જનરલ વિકલ્પ સાથે બે પ્રશ્નો ટોટલ આવશે. એટલે કે વિભાગ ડીની અંદર તમારે 8 ગુણ લાવવા હોય તો આ પ્રકરણ સારી રીતે તૈયાર કરજો. હું તમને મોસ્ટ imp ક્વેશ્ચન પ્રોવાઈડ કરીશ, પણ તોય તમારે એક્સ્ટ્રા પ્રશ્નો તો કરવાના જ. ઓકે, આ મોસ્ટ imp છે, આ પૂછાયેલા પ્રશ્નો છે, એના સિવાય તમારે એક્સ્ટ્રા પ્રશ્નો તો કરવાના. ચેનલમાં જો તમે પહેલી વાર આવો તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જે બીજા મિત્રો છે જે વિજ્ઞાનની અંદર ફેલ છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય, કારણ કે સમય હવે થોડો છે. જેટલી વધારે મહેનત કરશો એટલું તમારે રિઝલ્ટ સારું આવશે. ઓકે, તમે જો બેઝિક ગણિતની અંદર ફેલ હો તો અગાઉ ઓલરેડી આપણે બેઝિક ગણિત અને વિજ્ઞાનના પણ ઘણા બધા મોસ્ટ imp video મૂકેલા છે, એની લિંક તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ તમે જોઈ નાખજો. તો મિત્રો, આપણે વાત કરીએ પ્રકરણ નંબર 5, જેનું નામ છે જૈવિક ક્રિયાઓ. આના મોસ્ટ imp પ્રશ્નોમાં પહેલો જ પ્રશ્ન છે એ બે વખત પૂછાયેલો છે. એક તો માર્ચ 2020ની અંદર પૂછાયેલો છે અને જુલાઈ 2022, મતલબ કે 2022ની જે રિપીટ એક્ઝામ હતી એની અંદર પણ આ પ્રશ્ન પૂછાયેલો છે. તો આને સારી રીતે તૈયાર કરવો. પ્રશ્ન એવો છે કે મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરો, તેમાં રુધિરનું પરિવહન સમજાવો. ઇન શોર્ટમાં કહીએ તો મનુષ્યનું જે હૃદય છે એની આકૃતિ અને એની અંદર જે લોહીનું પરિવહન છે એ બંને વસ્તુ તમારે સમજાવવાનું છે. 5 ગુણની સોરી 4 ગુણની અંદર આ પ્રશ્ન પૂછાશે. પછી બીજો પ્રશ્ન છે કે આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મતલબ તમને આકૃતિ આપેલી છે, ક્યાંની આપેલી છે એ તમને જણાવી દઉં કે હૃદયની આકૃતિ આપેલી છે. તો તમે જો પહેલો પ્રશ્ન સારી રીતે તૈયાર કરશો તો આ તો તમને આવડશે. એની અંદર બસ તમારે નામ નિર્દેશન દર્શાવવાનું રહેશે ફક્ત. જે જે ઉપર તમને નીચે 4 વિકલ્પ આપવામાં આવશે એ એ વસ્તુના તમારે નામ નિર્દેશન કરવાના, તમારે 4 ગુણ પાકા. પછી ત્રીજો પ્રશ્ન છે જે મે 2021ની અંદર પૂછાયેલો છે. મતલબ કે આ પણ 2021ની અંદર મે મહિનાની બોર્ડ એક્ઝામ હતી, કોરોનાના કારણે એક્ઝામ લેટ થયેલ હતી, એના માટે પ્રશ્ન છે મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી નાના આંતરડામાં થતી પાચન ક્રિયા વર્ણવો. તો તમારે શું કરવાનું, આ પ્રશ્ન તૈયાર નહીં કરવાનો, મનુષ્યનું પાચન તંત્ર આખું થિયરી એની તૈયાર કરી નાખવાની, પછી તમારે એની આકૃતિ તૈયાર કરવાની, કારણ કે આકૃતિ પૂછાશે. અને જુઓ તમે આખું જે પાચન તંત્રની થિયરી તૈયાર કરેલી છે તો એની અંદર તમને જે જે વિભાગ, મતલબ કે જઠરનું કાર્ય જણાવો તો તમને જઠરનું આવડે, નાના આંતરડાનું પૂછાય તો એ પણ તમને આવડે. એટલે ફક્ત નાના આંતરડાનું નહીં કરવાનું, આખી થિયરી તૈયાર કરી નાખવાની. ઓકે, કારણ કે મોસ્ટ imp થિયરી છે આપણે. પછી નેક્સ્ટ આવશે મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી અને મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. આ પણ મે 2021માં પૂછાયેલ પ્રશ્ન છે. ઓકે, તો એની આકૃતિ અને એની અંદર મૂત્ર નિર્માણની ક્રિયા કઈ રીતની થાય છે મનુષ્યની અંદર એ પણ તમારે સમજાવવાનું છે.
પછી એ પ્રશ્ન છે એ બે પરીક્ષામાં આવેલો છે, જેમ પહેલો આવ્યો હતો એમ જ ઓગસ્ટ 2020 મતલબ રિપીટ એક્ઝામમાં અને માર્ચ 22 મતલબ બોર્ડ એક્ઝામમાં 2020માં 2022માં પૂછાયેલો પ્રશ્ન છે કે અમીબા કેવી રીતે પોષણ મેળવે છે તે આકૃતિ દોરી સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ઓકે, અમીબાનું પોષણ અને આકૃતિ તૈયાર કરજો. પછી માર્ચ 2022માં પૂછાયેલ પ્રશ્ન કે મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. આગળ જે આવ્યો તો એ જ પ્રશ્ન. હવે એની અંદર શું કહે, ખોરાકના પાચનમાં લાળ રસ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું મહત્વ જણાવો. આ બંને વસ્તુ શેમાં આવે? જઠરમાં આવે. મેં તમને કીધું હતું ને કે મનુષ્યની પાચન તંત્રની આખી થિયરી તૈયાર કરી નાખવાની અને આકૃતિ તૈયાર કરી નાખવાની. અલગ અલગ કાર્યના તમારે અલગ અલગ વર્ષવાઇઝ પ્રશ્ન આવતા હોય છે, તો તમે આખી થિયરી કરેલી છે ને તો તમને 100% આવડશે. આ પ્રશ્ન માર્ચ 22માં પૂછાયેલો હતો. ઓકે, પછી જોઈશું હવે આપણે પ્રશ્ન, લાસ્ટ પ્રશ્ન જ છે. આપણે જોઈશું કે મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને રચના વર્ણવાની છે. આ માર્ચ 2023ની અંદર પૂછાયેલો છે, મતલબ ગઈ સાલ આ પ્રશ્ન પૂછાયેલો હતો. તો તમારે આ પ્રશ્ન પણ ખાસ તૈયાર કરવાનો છે. ઓકે, યાદ રાખજો, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને રચના વર્ણવો, એક આ પ્રશ્ન કરજો. અને જે તમારી જોડે વિજ્ઞાનની જે હમણાં બોર્ડ એક્ઝામનું પેપર હતું 2024નું, એની અંદર જે બે બે પ્રશ્નો આપેલા છે જનરલ વિકલ્પ સાથે પાંચમા પ્રકરણના, એ બે તો ખાસ કરજો. કદાચ એક આધો આવી જાય તો તમને આવડે. ઓકે, એ તો મોસ્ટ ટાઈમ બી કહેવાય છે. તો મિત્રો આજના વિડીયો માટે આટલું જ. આપણે પ્રકરણ 5ના વિભાગ ડી માટે કરીને 4 4 ગુણના એટલે કે ટોટલ 8 ગુણ આવશે આ પ્રકરણના જનરલ વિકલ્પ સાથે. તો આ પ્રકરણ સારી રીતે તૈયાર કરજો. પ્રકરણ ઇઝી છે, આવડી પણ જશે. આકૃતિ ખાસ તૈયાર કરવાની રહેશે. તો વિડીયો તમને યુઝફુલ થયો છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, યુઝફુલ થયો તો કોમેન્ટ કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો તરત જ યાદ કરાવો કે સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા જેવા યુઝફુલ વિડીયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઓકે, ધોરણ 10ના તમારા જે બીજા મિત્રો છે એમના સુધી પણ શેર કરજો. અને હા, અગાઉ મેં તમને કીધું એમ બેઝિક ગણિત અને વિજ્ઞાન માટે ઘણા બધા અઢળક વિડીયો આપણે બનાવેલ છે. બધા જ વિડીયોની લિંક તમને બે પ્લેલિસ્ટમાં મળી જશે, કારણ કે આપણે પ્લેલિસ્ટની જ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. લિંક ઉપર ક્લિક કરો, આખી પ્લેલિસ્ટ ખુલશે, આખા જેટલા એના વિડીયો બનાવેલ છે એ તમને મળી જશે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.